ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. ખંભાતની માધવલાલ શાહ હાઈસ્કૂલમાં પરીક્ષા આપનાર પરીક્ષાર્થીઓને ખરીદ વેચાણ સંઘ દ્વારા તિલક લગાવી પેન, ફૂલ અને ચોકલેટ આપી શુભેચ્છાઓ પાઠવી હતી. જ્યારે દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે પ્રવેશદ્વાર નજીકમાં જ ભોંયતળિયા વર્ગખંડમાં બેસવાની સુવિધા આપવામાં આવી હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આજથી ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાનો પ્રારંભ થયો છે. આણંદ જિલ્લા સહિત ખંભાત ખાતે ધોરણ દસમાં એકત્રીસ હજાર બસો નેવું, ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં બાર હજાર છસો નવ અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં ચાર હજાર એકસો ઓગણસાઠ વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કામિનીબેન ત્રિવેદીએ જણાવ્યું હતું કે આપ જાહેર પરીક્ષાઓના સુચારુ સંચાલન માટે એસએસસી પરીક્ષા માટે ત્રણ ઝોન તથા એચએસસી પરીક્ષા માટે એક ઝોનની રચના કરવામાં આવી છે. આ ઉપરાંત એસએસસી પરીક્ષામાં ચાલીસ પરીક્ષા કેન્દ્રો, એકસો છ બિલ્ડિંગો અને એક હજાર એકસો વીસ બ્લોક તથા ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષા માટે વીસ પરીક્ષા કેન્દ્રો, આડત્રીસ બિલ્ડિંગો અને ચારસો સત્તર બ્લોક તથા ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષામાં પાંચ પરીક્ષા કેન્દ્રો, વીસ બિલ્ડિંગો અને બસો તેર બ્લોક તૈયાર કરવામાં આવ્યા છે, જે પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષાનો પ્રારંભ થશે. પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ માટે પ્રત્યેક પરીક્ષા કેન્દ્રો પર પ્રવેશ દ્વારે અને વર્ગખંડમાં સીસીટીવી કેમેરાની સુવિધા કરવામાં આવી છે. જ્યારે વિદ્યાર્થીઓએ પરીક્ષા કેન્દ્ર પર પીવાનું શુદ્ધ પાણી, જરૂરી દવા, ઓઆરએસ સહિતની જરૂરી પ્રાથમિક દવાઓ સાથે મેડિકલ ટીમની જરૂરી વ્યવસ્થા અને સ્વચ્છ સેનિટેશનની પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. દરેક બ્લોક ખાતે દિવ્યાંગો માટે રેમ્પની સુવિધા કરવામાં આવી છે અને વિદ્યાર્થીઓને પરીક્ષાના દિવસે પહેલા આકસ્મિક કોઈ અકસ્માત થવાથી હાલમાં તકલીફ થાય તો પાટો બાંધવો પડે તેમ હોય તેવા કિસ્સામાં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી દ્વારા લહિયાની મંજૂરી આપવામાં આવશે.